જુનાગઢ શહેર અને તાલુકાઓમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ગીરના ઉપર ધોધમાર વરસાદ પડ્યો છે. દામોદર કુંડમાં ઘોડાપૂર આવ્યા છે. પાણીની આવકમાં સતત વધારો નોંધાયો છે. સોનરખ અને કાળવા નદીમાં ઘોડાપૂર જોવા મળ્યું છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે.
અ, આજે ભારે વરસાદના કારણે અ, શ્રી રામનગર સોસાયટીમાં પાણી ભરાઈ ગયું છે અને આવું હર વખત બે ચાર વ- વર્ષથી પાણી ભરાતું આવે છે અને લોકોના ઘરની અંદર પાણી ઘૂસી જાય છે અને લોકોને બહાર જવું તો પણ મુશ્કેલી પડે છે, બાળકોને ભણવા જવા માટે પણ મુશ્કેલી પડે, લોકોને ધંધા રોજગાર માટે જવું તો પણ મુશ્કેલી પડે છે અને અંદર પાણી ગરી જાય તો તો રોગચાળાની પણ ભીતિ રહે છે, એટલે સંડાસના પાણી ઉપર આવી જાય છે તો લોકોને જવું ક્યાં? એટલે મારી તંત્રને એટલી વિનંતી છે કે આનો કાયમી માટે કંઈક નિકાલ કરે એવી મારી નમ્ર વિનંતી છે.
મારું નામ રામનગરમાં રહું કીર્તિબેન લુણાગરિયા છે. અમારે બે વર્ષથી આ પાણીની સમસ્યા છે કે બહુ વરસાદ પડે એટલે ફળિયામાં પાણી ઘૂસી જાય, અંદર ઘરમાં ઘૂસી જાય છે. કેટલી વાર નગરપાલિકામાં રજૂઆત કરી છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. અમારી ઘરની ઘર વખરી છે, પલળી જાય છે. છોકરાઓને સ્કૂલે જવામાં મુસીબત પડે છે, લેવા મૂકવા જવામાં મુસીબત પડે છે, પાણી ખૂબ ભરાઈ જાય છે. માંગ એ છે કે અમને આ પાણીનો નિકાસનો નિવારણ આપે. બેથી ત્રણ વખત નગરપાલિકાએ ગયા, ધારાસભ્યને રજૂઆત કરી, પણ કોઈ જોવાય આવતું નથી.
હા, મનસુખભાઈ પ્રમુખ. હા, મનસુખભાઈ પ્રમુખ, શ્રી રામનગર સોસાયટી. અહીંયા પાંચ વર્ષથી અમે રજૂઆત કરી, પણ અહીંયા કોઈ આ કોઈ ધ્યાન દેતું નથી કોર્પોરેટરો એકી. અત્યારે પાણી ખાલી એટલું આવી જાય ઘરમાં કે અંદર ખાટલા ઉપર બધું રાખવું પડે, પલંગ ઉપર બધું રાખી દેવું પડે. તે પછી આગળ ઓલા રોડનું પાણી આવે, આજ પાંચ દી ત્યાં કંઈ ડમ્પ નથી નાખતા, પાણી ત્યાંથી ખૂચે તોય. આ લોકોને કઈ ફોન ઉપર કહી દે કાલે થઈ જાય, કાલે થઈ જાય, આવું દર વખત કહે છે, કોઈ આવતું નથી અહીંયા. અમારે આ નિકાલ કરવાની પાણીનો માંગ છે. અમે નગરપાલિકામાં બે ત્રણ વાર રજૂઆત કરી, પણ એ લોકોએ કોઈ આવ્યું નથી અહીંયા જોવા માટે.
મારું નામ અલકાબેન છે. અમે રામનગર સોસાયટીમાં રહી છીએ. આ ચોથી પાંચમી વાર પાણી ગરી ગયું અમારા ઘરમાં. પારી કરી છે ઉમરામાં, તોય પણ ઉપર ટપીને પાણી આવી ગયું છે. અમે શું કરવું? અમારે કાંઈક નહીં ઉકેલ ઉકેલ તો કરો કાંઈક એમ.
કેટલા સમય થયું છે?
આ પાંચ વર્ષથી આમનામ હાલે છે.
કયો વિસ્તાર કયો છે?
રામ રામનગર સોસાયટી, જોશીપુરા નગર.
એટલે અત્યારે તમે રજૂઆતો કરેલ છે?
રજૂઆત તો કેટલી વાર કરી છે, પણ કોઈ દિવસ કોઈ આવતું જ નથી.
શું માંગ શું છે તમારી?
માંગ છે આ પાણીનો કંઈક નિકાલ કરો.
કેટલું નુકસાન થાય તમારા પાણી?
એટલે અમારે ફરિયામાં પાણી ગરી જાય છે. રૂમમાં થોડીક જ વાર આવવા, રૂમમાં આવવાની થોડીક જ વાર રહીએ ત્યાં રહી જાય છે, વાંધો નથી આવતો, પણ રૂમમાં ગરે ત્યારે શું કરવું અમારે એમ.